હાલ ચોમાસાની સિઝનમાં ખેડૂતોને ખાતરની જરૂર હોય, ખેડૂતો હાલ ખાતર લેવા માટે કતારોમાં જોવા મળી રહ્યા છે. ત્યારે દાહોદ જિલ્લામાં કેટલાક લેભાગુ તેમજ લોભિયા દુકાનદારો વગર લાયસન્સે બે રોકટોક રીતે ગેરકાયદેસર રીતે સરકારશ્રી દ્વારા નક્કી કરેલ ખાતરની કિંમત કરતાં ઊંચા ભાવે આ ખાતરની થેલીઓનું વેચાણ કરી રહ્યા છે. ખુલ્લા આમ વેચાણ કરતા દ્રશ્યો ઝાલોદના એગ્રી બિઝનેસ સેન્ટરના સામે આવી રહ્યા છે, જેમાં ટ્રકમાં લાદેલ સેંકડો ખાતરની થેલીઓ હવે બ્લેકના ભાવે વેચાઈ રહી છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર અને એગ્રો બિઝનેસ સેન્ટર ખાતે ભારત યુરિયા ખાતરની સરકારશ્રી દ્વારા નક્કી કરેલ 266 રૂપિયાના બદલે વેપારીઓ 350થી 400 રૂપિયાનો ભાવ ખેડૂતો પાસે લેતા હોવાની હવે ફરિયાદો ઉઠવા પામી છે. દાહોદ જિલ્લામાં
મારે 10 થેલી લેવાની હતી તો મને કે 350 ભાવની, એટલે પછી મેં 8 થેલી લીધી છે ને કોઈ જાતની બોટલ કે કોઈ જાતનો થેલીમાં પાવડર આપવામાં આવતું નથી, જે પ્રજાપતિ પ્રધાનમંત્રી કિસાન એગ્રી બિઝનેસ સેન્ટર ઉપર છે ને અહીં લોકોને લૂંટવામાં આવે છે.
તમે શું કામ આવ્યા હતા? હા હા હા. તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ, જે તે સેન્ટર હોય લીગલી હોય એ રીતે એમને પૈસા લેવા જોઈએ.
એક થેલીના કેટલા લીધા તમારી પાસે?
350 રૂપિયા.
પાવડર હાવડર જેવું કશું આપ્યું?
પાવડર જેવું કે બોટલ જેવું કશું આપવામાં આવતું નથી.
ખેતીવાડી અધિકારી દ્વારા આવા લોભિયા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવા તેમજ લાયસન્સ રદ કરવા માટેની ચીમકી ઉચ્ચારી છે. તેમ છતાંય આ લોભિયા વેપારીઓ ખેડૂતો પાસે ઊંચા ભાવે ખાતર વેચી રહ્યા હોય તેવી ફરિયાદો ઉઠવા પામી. ત્યારે હવે વહીવટીતંત્ર તેમજ સંલગ્ન વિભાગના અધિકારીઓ આવા લોભિયા ખાતરની કાળાબજારી કરતા વેપારીઓ સામે કેવા પ્રકારના પગલાં લે છે તે હવે ભવિષ્યના કર્મમાં છે. પરંતુ હાલ તો આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં આદિવાસી લોકોને આ લોભિયા વેપારીઓ 266 રૂપિયાના બદલે 350થી 400 રૂપિયાની બે ખાતરની થેલી ઊંચા ભાવે વેચતા હોવાનું સામે આવી રહ્યું છે. ઝાલોદના શિવમ પેટ્રોલ પંપ સામે આવેલી આ એગ્રી બિઝનેસ સેન્ટરમાં ખાતરના ઊંચા ભાવે વેચાણ કરતા હોવાનું હવે સ્થાનિકો ફરિયાદ ઉઠાવી રહ્યા
કનુ કાકાને તે લીધો હે.
શું લીધું? કયું ખાતર હે? આ ખાતરનું ના હે કે કેટલામાં લીધું?
350.
પાવડર હાવડર નહીં આવેલો ને? બિલ આવેલું કશું?
એટલે બિલ તો એ ચિઠ્ઠી લીધી.
પછી લઈ લીધી પાછી? અને કેટલી થેલી લીધી તે?
છે. ત્યારે આ મામલે સંલગ્ન વિભાગે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે હાલ જોવું રહ્યું.